મોરવા હડફ તાલુકાના ગણેશ મુવાડી ગ્રામ પંચાયતમાં પંચાયતનું નવીન મકાન બનાવવાની કામ કરવામાં આવી રહ્યું છે, જે ભ્રષ્ટાચારના કારણે છેલ્લા 3 વર્ષથી પૂર્ણ થઈ શક્યું નથી. ગ્રામ પંચાયતનું કામ પૂર્ણ ન થતાં પંચાયતના નાણાં બારોબાર ઉપડી ગયા કે શું, કે નાણાં સરકાર ચૂકવતી ન હોય તેવા અનેક સવાલો ગણેશ મુવાડીના લોકોના મુખે ચર્ચાઈ રહ્યા છે. ગામના રાજેન્દ્રભાઈ ખાંટના હસ્તે પંચાયતનું કામ આપવામાં આવ્યું હતું. તેમાં હાલમાં તો કોઈ સરપંચ ન હોવાથી વહીવટ કરનાર તલાટી મંગળસિંહ ત્યાંના વહીવટ કરતા અને જીઆરએસ મહેશભાઈ કોઈપણ જાતની જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. ત્યારે જવાબદાર વ્યક્તિ જો સવાલના જવાબ ન આપતા હોય તો ગામના લોકોને જવાબ કોણ આપશે? જ્યારે એન્જિનિયર દલવાડી પંચાયતના કામમાં કોઈપણ જાતનો રસ લીધા વગર કોઈપણ જાતનું ધ્યાન આપતા નથી. છેલ્લા 3 વર્ષથી આ ગ્રામ પંચાયતનું કામ ક્યાર સુધી પૂર્ણ કરશે તેની ગ્રામજનો મીટ માંડીને બેઠા છે. ગામમાં આવેલા શૌચાલયના ફોટા પાડવામાં આવ્યા છે, પણ અત્યાર સુધીમાં ગણેશ મુવાડીના લોકોને શૌચાલયની પણ સુવિધા મળી નથી.